નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો Samay Views Digital. Mahudi કોટીયર્ક મંદિરનો શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે, એનો શુભારંભ આજથી થઈ રહ્યો છે. એના માટે
થઈ રહ્યા છે. તો આપણે એમનું દિલથી
45 વર્ષ પહેલા 45 વર્ષ પહેલા $8 અને આઈઆઈટીની ડિગ્રી સાથે વાઈફ લતા મને અમેરિકા લઈ ગઈ. ત્યારે કલ્પના પણ હતી નહીં કે ભગવાનની આટલી બધી મહેરબાની થશે. પણ જે મા બાપ, એમાં સ્પેશિયલી ફાધર, જેની આજના જમાનામાં ફક્ત મહિનાનો $2નો પગાર, 170 રૂપિયા કારકુનની નોકરીમાં છોકરાઓ ત્રણે જણને એન્જિનિયરિંગનું ભણાવ્યું, 5-5 વર્ષના engineer, civil engineer, mechanical engineer, લગ્ન કરાયા અને આપણી સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરી. અને માં જે ફક્ત ચાર જ ચોપડી, જેને ઇંગ્લિશનો આલ્ફાબેટનો એ પણ ના આવડે, પણ એવું કહે કે ના, મારે દીકરાઓને ભણાવવા છે, તમારે જ્યાં જે બદલી થાય ત્યાં જજો, પણ હું આનંદ લઈને છોકરાઓને ભણાવીશ. અને આજે એ માને આવશે, બપોર પછી આવશે, પણ એ માને અમારા સિન્સિયરલી વંદન. ભગવાન એવી ઓપોર્ચ્યુનિટી આપે કે જ્યારે ભગવાન આપ્યું હોય ત્યારે સમાજને અને સ્પેશિયલી આપણા ઈષ્ટદેવને યાદ કરીને, સી, સત્તા અને પૈસા બે વસ્તુ એવી છે કે sometime gets to your head અને આપણને એમ લાગે કે મારું સર્વત્ર ના, ઉપરવાળો ભગવાન જે છે ને તે જ કરાવે સાચું. સો thank you. આજે thank યુમાં ઘણા બધાને thank you કહેવાનું છે. સ્પેશિયલી અમારું અમેરિકાનું આખું ડેલિગેશન જ કહેવાય કે જેણે આવીને I cannot believe it કે આખું અમેરિકા જેવું કરીએ છીએ એવું અહીંયા કર્યું છે. અને એમાં સ્પેશિયલી મયુર, કે જેને એક મહિના પહેલા નીની સર્જરી કરાયેલી છે, પણ એ સ્પેશિયલી અહીંના માટે પાછો અમારી સાથે આવ્યા છે. મયુર, thank you. આખી યુએસએની ટીમ અને આ સર્વ, મને જ્યારે વાંચ્યું ને, કોઈ કોઈક તો હાઈકોર્ટમાં જજ અને કોઈ તો ચીફ એન્જિનિયર ને એવું થાય તો આપણને એમ થાય કે સાલું એ નથી. આ બધા જ ડેડિકેટેડ પર્સન, એવું લાગે કે આપણે કશું નથી, પણ જ્યારે સૌ સાથે મળીએ ને ત્યારે આપણે જે કંઈ, we can lift the mountain. અને પ્રોમિસ આપું છું કે આ કામ ચાલુ કર્યું છે, ભગવાનની મહેરબાની છે તો અધૂરું નહીં રહે. ઓકે, તમને મારો પૂર્ણ સાથ છે. Once again, Lata, thank you, thank you everyone.
જય શ્રી કોટિયા. સર્વેને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. અને આજના આ 105 યર્સના શતાબ્દી મહોત્સવ વખતે સર્વેને જોઈને મને ઘણો જ આનંદ થાય છે અને પ્રભુના ધામમાં આટલા બધા લોકોની સાથે ઉત્સવ ઉજવવો એ અમારા માટે ઘણી જ મહત્ત્વની વાત છે. અને thank you to all of you, thank you everyone for coming and celebrating with us. Thanks.
Thank you.